જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, આપણે 250ની મજૂરી આવી ગયા છીએ. 250 રૂપિયાની મજૂરીમાં આવી ગયા છીએ. વિડીયો બનાવી બનાવીને થાકી ગયા છીએ. હવે કોઈ મેળ પડતો નથી, એટલે આપણે હુજ્જુ વાઢવા આવી ગયા છીએ 250 રૂપિયાની મજૂરીમાં. આપણે ખેડૂત છે તો મજૂરી તો કરવી જ પડે ને ભાઈ. આ જો માણસો બિહારી દીધા છે, ચાલુ રાખવા વાઢવાનું, ફટાફટ વાઢાડો. આ જો આ ખેતર વાઢવાનું ચાલુ જ છે, બરોબર. માણસો બેસી ગયા અહીં વાઢવા. જોઈ શકો છો, હુદ્દી બહુ મોટું થઈ ગયું વાઢવાનું. આપણે ખેડૂત છીએ ભાઈ, તો મજૂરી તો મહેનત તો કરવી જ પડે, ચાલે નહીં મહેનત કર્યા વગર કશું નહીં. ખેતરની એ કરવું પડે, બીજું કોમ હોય તો એ બી કરવું પડે, બધું જ કરવું પડે. તો હાલ આપણે આવી ગયા છીએ મજૂરી, 250 રૂપિયાની મજૂરી ચાલે છે ભાઈ. તમે કોમેન્ટમાં લખતા રહેજો તમારે કેટલી મજૂરી ચાલે છે. તમારે 250ની મજૂરી ચાલે છે અને કોમેન્ટમાં લખતા રહેજો. વરસાદનું બહુ વાતાવરણ છે, જોઈ શકો છો, એક વાદળ ઘેર્યું વાતાવરણ થઈ ગયું છે. ને એવું થયું કે આજે મજૂરી તો આવ્યા પણ બ્લોક તો બનાવી દઈએ, એટલા માટે બ્લોક બનાવવાની તૈયારી કરી દીધી છે. તો બના રહેજો આપણા વિડીયોમાં કે કેટલું વઢાય છે. પાછો જમવાનો ટાઈમ થશે એટલે જમવા જતા રહેશું. આ જોઈ શકો છો, ગરમી બી ફૂલ લાગે, ગરમીનું વાતાવરણ ફૂલ છે. બના રહેજો આપણા વિડીયોમાં, બહુ મહેનત કરવી પડે છે. પાણી પી લઈએ, પછી પાછું વાઢવાનું મુહૂર્ત કરી દઈએ. ઉડ્ડીઓ બહુ મોટું મોટું વધી ગયું છે, બહુ વાઢવામાં બહુ મહેનત પડે. હડો ચાલુ કરો, હડો ફટાફટ. એ વાઢો મોડો હોય ફટાફટ, વાર હાથ આવી જાય હમણાં, ફટાફટ પતી જાય. જો હજુ એક, બે, ત્રણ, ચાર પાળીઓ ઉતારવાના. ચાર પાળીઓ ઉતાર્યા પછી આપણે ઘેર જવાનું હોય. તો બના રહેજો આપણા વિડીયોમાં. અને બીજો છેલ્લો લાસ્ટ એન્ડિંગમાં જે પૂરો થયો હતો તમને વિડીયો બતાવીશું બીજા ભાગમાં. તો જય માતાજી મિત્રો, બસ ખેડૂત માટે એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું નહીં ભૂલતા. જય માતાજી.